તમે શું કરો છો? આવી લોટ બાંધવા બેસી જાય એમને આપડી છે કા મમ્મી? હા, અડદિયો બનાવવા આવ્યા છો? જો મિત્રો, એટલો તો બની ગયો છે અને મારા શંભુબા રસોઈયા છે કા શંભુબા? જ્યાં બધું
પોતાને લેવા આવ્યો કા પાયલ ફૂઈ?
હા હો.
પર્સ જોશું.
હા, પર્સ લેવો છે. સાડી ત્રણસો ભાવ છે. તમારે લેવું છે કાંઈ તો હાલો.
ભૂંગળી છે અને જો આ મસ્ત મજાના છે ને આ રમકડા છે બધા. જો તમારે જે લેવા હોય ને તો છે ને લઈ આવજો. છે કે પાવભાજી છે અને રોટલી છે, સલાડ છે, છાશ છે અને એટલું બધું છે. કાદલી માસી
સરસ મજાનો જો અડદિયો બનીને તૈયાર થઈ ગયો છે ને હવે છે ને બટકા પાડે છે.
બટકા.
ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છે ને? ન મજામાં ને તો આપણા બ્લોગ જોતા રહો એટલે મજામાં આવી જશો. સૌપ્રથમ તો પહેલા બધાને જય માતાજી, જય જાનબાઈમાં. અત્યારે મસ્ત મજાનો બપોરાનો સમય થઈ જશે. આપણે બપોરા પાણી કરીને પણ નવરા થઈ ગયા છીએ અને અત્યારે મસ્ત મજાના તડકે બેઠા છીએ, કારણ કે ઠંડીનો માહોલ છે ને એટલે છે ને તડકે બેઠા છીએ. ને આ જો બે બેઠ્યું છે બે કા થોડી.
હા, જો બેઠા છે.
હમ અને ધોળી છે ને નખ બતાવે છે.
આમ બે જો એકબીજા નખ બતાવી.
હા, બતા કરતા ધોળીના મોટા છે હો.
મારે પણ વધતા જ નથી, વધે ને કામ ઉપરથી છે ને બટકી જાય છે.
ઠીક.
ધ્યાન રખાય ને.
અને જો મિત્રો, મસ્ત મજાનો એક કોમેડી વિડીયો ઉતારવાનો હતો તે કોમેડી વિડીયો પણ ઉતારી નાખ્યો છે ને આજે છે ને શેતી આવી છે, એ છે ને આશા કાકીના ઘરે ગઈ છે. પછી છે ને આપણે તમને બધાને મુલાકાત કરાવશું. ને આજે છે ને શેતી શેતી આવી છે અને કુચી ફોતા ગાવના કા થોડી.
હા,
હમ કુચી છે ને રોંઢે આવવાના છે ને આપણે છે ને ચકલીના માળામાં જવાનું છે. પછી આપણે આવીને ત્યારે બધા સાથે મુલાકાત કરાવશું, શેતી સાથે મુલાકાત કરાવશું, પછી કુચી સાથે ડીકે દિનેશ પણ બધા આવશે કા થોડી. તો કાંઈ વાંધો નહીં મિત્રો, પછી પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો. મજાનો સાંજનો સમય થઈ જશે ને આપણે છે ને ચકલીના માળા બનાવવા જતા તો ચકલીના માળા બનાવીને પણ હવે આવ્યા છે. તમને બધાને કીધું હતું કે આજે કુચી ફોઈની શેતીને આવ્યા છે, એની સાથે મુલાકાત કરીશું. તો એ જો ઘરવાળા છે ને આપણે એની સાથે પણ મુલાકાત કરી અને મારા સૌબા બે વાગ્યા ગયા છે. સૌબા, જય માતાજી. હા, અને મારા મમ્મી જો બે ગયા છે કા મમ્મી? હમ બા તમે
કુચી ન લીધું.
શું વાતો કરો છો બા?
બેઠા છે, કોટની વાતો કરી છે.
કોટની ઠીક. તમે શું કરો છો? આવી લોટ બાંધવા બેસી જાય એમને. હમ, જય માતાજી. હા, અંકા જોવે ગુચી ફૂઈ તો.
હા, સાવડી કરવાની છે કા કુચી? અને શેતી તું શું કરશો? સેવ ટમેટાનું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજા, સોરી, બધા મજામાં જ હશો અને ન મજામાં હોય તો આપણા બ્લોગ વિડીયો જોતા રહે એટલે મજામાં આવી જશો. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજીને જય જન્મ. અત્યારે જો મસ્ત મજાનો સાંજનો સમય થઈ ગયો છે ને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ અત્યારમાં કરી વાળ્યું છે. જો બધા બધા હજી પણ છે ને ક્યારેક ક્યારેક બોલા જાય છે એટલે એના માટે સોરી. અને જો હા ભાઈ, સાંજનો સમય થઈ ગયો છે અને જો હવે છે ને મારા મમ્મીની શું કરે છે ને આપણે જોતા જ મમ્મી શું કરો છો? જો છે ને વચમાં કોકનો ફોન આવી ગયો હતો ને આપણે છે ને એ કારણે બ્લોગ બંધ કર્યો હતો. મારા મમ્મી જો રોટલી કરતા હતા ને તો રોટલી કરતા કરતા છે ને ઊભા થઈ જશે. અને અમારા મિતાભાઈ જો આટલું અંધારું થઈ ગયું છે ને તોય જો પતંગ સામું નકરું ધ્યાન છે એનું, અને હજી એકલો પતંગ સગાવશે. અને કાંઈ તો છે ને મસ્ત મજાનો છે ને તહેવાર આવી રહ્યો છે, જો કે તમને બધાને ખબર જ હશે, એટલા દિવસથી તમને બતાડ્યું છે. અને મારા મમ્મી તો ઢોકળી ભરે છે કા મમ્મી?
હા, ઢોકળી શાક.
ઢોકળી શાક છે, મરચાં છે અને રોટલી છે. અને વાડીએ જવાનું છે કા મમ્મી?
હા,
ભાત દેવા. અને મરસા ભરે. આપણે છે ને મિત્રો રીટા માસી ઘરે જવાનું છે, ના છે ને મસ્ત મજાનું છે ને રાંધવાનું છે, આપણે જમવાનું પણ ના છે, તો આપણે છે ને ના જ વ્લોગ ઉતારશું. પતંગ આવી છે ને અમારા મિત્તાભાઈ દોડે છે જો. તો કન્ટિન્યુ છે ને બધા બન્યા રહે. મિત્રો અત્યારે છે ને મહેમાન આવ્યા છે ને આપણે વી આવ્યા છીએ અને રીટા માસી ઘરે વી આવ્યા છીએ આપણે. કા રીટા માસી?
હા, ઓ જો રેખા માસી રાંધે છે તારા.
હા, રેખુ માસી મહેમાન આવ્યા છે.
રેખા માસી રાંધે કરવા ન આવ્યો પછી અમારે જાવું.
હા હા,
તમે તો બધા પતંગો લૂંટવા માટે નવરા નથી થતા, પછી અમારે ખેર કરવા જાવું.
હા, પણ તમારના પતંગ એટલી બધી નો શકે ને.
હા, અમારે નો શકે હો પતંગ.
અમારે તો કાંઈ જોજો હડબડાટી બોલતી છે, એવો પતંગ સગતી હશે.
તમારા ગામની ખીહેર કાલે અમે પણ.
હા હા, અને જો
તમારે બધા મિત્રોને જોયું હોય ખીહેર દેડીની તો બધા વી આવજો.
હા, કાલનો બ્લોગ છે ને જોઈ લેજો. અને આ શું કરો છો આવું?
ભાજી બનાવવાની.
આવી ભાજી? આ તો હાલે ને.
હાલશે ને?
અને મધુબા તમે? ઠેક, જય માતાજી, જય જાનભાઈ માં. હા, અને આઈથી છે ને હા હા
જદુ જો આઈથી હાથ પાડે છે.
અને આશુ કાકા તમે? ઠેક.
હમણાં પતંગ લૂંટવા ગયા હતા થોડા થોડા તોય હાથમાં નો આવી.
પતંગ તો લૂંટવાની દોય ને કા આશુ કાકા? હા, અને અમારે દલી માસી જો લોટ બાંધે છે કા દલી માસી?
પતંગ હાથમાંથી વહી ગઈ.
ભલે ને વહી ગઈ કા આશુ કાકા લૂંટવા જ જતા ને આપણે. જો દલી માસી કઈ કહેશો?
તમારા ગામની. જય માતાજી.
અનભાઈમાં ભરતી જા પાણી.
હા હા, ખેર કરવા આવ્યા છો એમને?
હા, ખેર કરવા આવ્યા છે. હાલો બધા ખેર કરવા. દેડીમાં તો બહુ મજા આવે છે ખેર કરવાની.
હા, અને જો હવે છે ને થોડીક થોડીક છે ને ભાજી છે ને જેવું લાગે છે.
પણ હજે બધું નાખવાનું બાકી હતું બટા.
યદુભાઈ કે છે ન હોય.
હા હા
હજે તો તું જો એક નંબર આવશે, સ્વાદ આવશે.
હા
ખાવી હોય તો બધા વી આવજો, પછી કહેતા નહીં અમે
આ આમ કરતો
હા.
ભાજીમાં રહી ગયા એમ.
પાણી નાખવું જોઈએ,
જો અને રીટા માસી ઘરે ગુલાબ બહુ મસ્તી ના આવ્યા છે, ગુલાબડી બહુ સારી છે.
લઈ જજો તમે.
વાંધો નહીં, કન્ટિન્યુ બધા બન્યા રહેજો.
સમય થઈ જશે ને આપણે વાળું કરવા પણ બેસી ગયા છે. વાળુમાં આજે તો શાક સાપડી છે કા મમ્મી?
હા, હાલો બધા સાથે ખાવા.
હા હા
ભાવનાબેન આવ્યા છે અને શેઠી આવી છે.
હા. અને મમ્મી કુચી ફૂઈને પણ ના બેહવાની જગ્યા છે.
એને નાચ ખાવે છે. પેલા હેઠળ પેટું થાય એ જગ્યાએ આવી ગયો જો.
હા, હે કુચી ફૂઈ, તમને ના જ ગમે? કુચી ફૂઈ તમને તો કોળે ઉતરે ને, નકર ન ઉતરે. હા, દિનેશભાઈ, કેવા શાક શાક સાપડી બની છે?
હા, ફટફટ તો બધા લઈ લો.
બુઆ, તમે કઈ કહેશો?
શેઠી.
હા, કા છે બાળકરા બેહી ગઈ. તો આપણે છે ને શાક સાપડી ખાઈ લઈએ. તમારા લોકોને ખાઈ હોય શાક સાપડી તો આવી જાવ. તો વાળું કરીને પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બની આવજો.
મિત્રો અત્યારે છે ને મસ્ત મજાના આપણે જમવા બેસી ગયા છે અને જમવામાં તો જો તમને બધાને ખબર હશે કે પાવભાજી છે અને રોટલી છે, સલાડ છે, છાશ છે અને એટલું બધું છે.
રીટા ખેલ ને થોડુંક.
કાદલી માસી?
હા, બધા હાલો, જય માતાજી. હાલો બધા પાવભાજી ખાવા. અમે બેસી ગયા છે પાવભાજી ખાવા.
હા, અને આ છે ને ટીવી શરૂ છે ને એટલે કાંઈ બહુ છે ને ઝાઝો બ્લોગ નહીં ઉતારી, નકર છે ને કોપીરાઇટ આવી જાય છે. કરે રેખુ માસી?
હા, હાલો બધા પાવભાજી ખાવા.
અમારે રેખુ માસીની ચેનલ છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો બધાય.
હા હો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો બધા.
નહીં,
રેખા ગટાદરા કરીને છે એટલે એને બધા સબસ્ક્રાઈબ કરી નાખજો. હું મધુબા?
સાસ લેવી છે એમ.
હા, દઈ ગયો દઈ ગયો. મધુબા જય માતાજી.
જય માતાજી, જય જાનભાઈ માં.
હાશીન તમે તો એકવાર કહી દીધું કા?
તો ઈ બીજી વાર કીધું.
હા, અને આશુ કાકાને જો પણ મીઠું.
એને મીઠું ઘટે છે કૃષ્ણા, મીઠું ઘટે છે.
હા, રીટા માસી
હા, હાલો બધાય
પાણી પીરી ખાવા.
પાણીપુરી, ભૂંગળા બટેકા, પાવભાજી બધું છે.
હમ અને આમ જો રીટા માસી નાના છે ને મસ્તીની આવી કાંક સીબીસી તમને બધાને છે ને જમી લઈને પછી જ તમને બધાને આમ હરખું છે ને આમ ઘરનો આમ જરીક માહોલ બતાડશું.
લીંબુ નાખું તૈયાર છે.
તો કન્ટિન્યુ છે ને બધા બન્યા રહેજો.
હા, નાખવાનું હોય.
આપણે જમી કરીને તો નવરા થઈ જશે ને આપણે છે ને અડદિયો બનાવવાની છે ને, તો અત્યારે છે ને મસ્ત મજાની અડદિયાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. જો મસ્ત મજાનું બધું કટિંગ કરે છે દિનેશ, તમે શું કટિંગ કરો છો? માવો ભર્યો છે કાકુજી ભાઈ? બદામ કરે છે અને ધોળી કાજુ કરે છે. કા ધોળી પાણી કાજુ જો ટાઈટ હોય છે. હે હે કુજી પાસે નથી બહુ. અને ટીકે જો રકાબી ખાલી થઈ ગઈ છે ને તોય ત્યાં. હા,
મસ્ત બીનો ટીકે સા મેં બનાવ્યો તો.
તો કાલ જાજો મને આવજો મને આ થોડોક જ હતો.
તને ભાવે?
પતંગ હું જો જોઈશ.
હા હા, દેખાય દે.
હાલો હાલો દડો.
જો મિત્રો, કાલ ખેર છે ને તમને બધાને ખબર જશે ત્યાં ડીકે છે ને પતંગ લઈ આવ્યો છે. કાઢી ગયા ઈન માર ભાઈ ડીકે છે ને આપણને પતંગ દેખાડે છે, તો આપણે છે ને જોઈ લેવી કેટલીક લઈ આવ્યો છે ડીકે.
હાલ અહીંયા રાખો, હું દેખાડું જો. અહીંયા કા.
હા
હા, જો આ કેવી છે આ મોટી.
હા, મસ્ત છે. એમનો બે તાર બધી કેટલીક લીધી છે?
મોલ્લા વાળી જો.
હા, એ બધી લીધી છે એમ ને. એક એક દેખાડશે ને તો બહુ લાંબો બ્લોગ થઈ જશે.
આ કાકા જો આંડી કેવી જો.
હા,
હા.
કાલ ખેર છે એટલે ડીકે ની પતંગ લઈ આવ્યો. કાઢી ગયા.
ખે ખે.
કાલનો છે ને ખેરનો બ્લોગ જોવાનો છે ને મિત્રો, તમે ભૂલતા નહીં. બહુ એટલે બહુ જ ધમાકેદાર આવવાનો છે. કાઢી ગયા.
કાલ તો વરસાદ પડવાનો જોરદાર.
વરસાદ.
વાહ, ખીયર નો વરસાદ.
ઠીક.
ખે ખે ને કોપણ આમ કસરત કસરત કરી નાખી.
ઠીક. અને જો મિત્રો, પથારીને બધું કરી વાળ્યું છે ને આપણે છે ને અડદિયો બનાવવાનો છે, તો તમને બધાને અડદિયો પણ બતાવીશું કેવી રીતના બતાવે બનાવે છે. અમારે છે ને શંભુપાત બનાવવા આવશે તે તમને છે ને શંભુપા બનાવવાની તમને બધાને બતાવીશું કેવી રીતના બનાવે છે. જો બધું કટિંગ કરતા હતા એ તો બધું કટિંગ થઈ ગયું છે ને હવે છે ને મારા શંભુપા છે ને અડદિયો બનાવવા માટે આવી ગયા છે ને તો થોડો ઘણો તો બની ગયો છે. કા શંભુપા, અડદિયો બનાવવા આવ્યા છો? જો મિત્રો, એટલો તો બની ગયો છે અને મારા શંભુબા રસોઈયા છે. કા શંભુબા? જ્યાં બધું મસ્ત મજાનું કટિંગ થઈ ગયું છે અને બેઠા છે. કામ?
હા, સબ બળદિયા બનાવે છે.
હા, તમે શીખી જાઓ.
મને અમને નથી કોક કહેતું ખાના બેન કે તમે રડી ગયો બરાબર બનાવી નાખો કે.
એ કઈ ભૂઈ.
હા, મને
કાંઈ નથી આવડતું પણ.
તાર મમ્મીને આવડતો હોય, મેં તમારે બનાવો તમે
કે તમને બનાવવાનો ખાંડ આવડતું. હા.
અમારે ચંપુબા બનાવે છે. સરસ મજાનો જો અડદિયો બનીને તૈયાર થઈ ગયો છે ને હવે છે ને બટકા પાડે છે.
બટકા
તો બીબા કા શંભુબા બની ગયો ને?
વાસ લઈને હાલતા થઈ જાવ.
અને કુચીફીની જોવે છે. કુચીફી, તમને નથી આવડતું?
આવડે છે પણ વારો ન ખાવ.
દિનેશવા માવો છે તો કઈ નહીં બોલે.
કીધું તું ને તને બીબાનું.
કા નતા.
એમને મેં તને વાડીએ કીધું
કીધું હશે.
તમને
બુપા, તમે અડદિયા સ્વાદે સ્વાદે વી આવ્યા ને અહીંયા?
હમ.
ખબર પડી જ ગઈ.
આવે છે.
અરે સનલો ભાગી ગયો કે કેટલી વાસ આવે છે. મને તો આ ગોઠતી જ નથી. સનલા તો ગમે જ નહીં.
નો ભાવે ને નો ગોઠ.
હા.
ઈયાને
અડદિયો જો મિત્રો, મસ્ત મજાના છે ને હવે બીબા પાડે છે અડદિયા.
ખાતો.
ઈ નો ખાય સનલો.
મસ્ત મજાના જો અડદિયા તો બનાવી વાળા છે ને હવે છે ને આપણે ભૂખ લાગી ગઈ છે ને ત્યાં આપણે મસ્ત મજાના બબલા લઈ આવ્યા છીએ. જો આ કાંઈક બબલા લીધા છે. કાઢી ગયા.
હા.
ડીકેને ભૂખ લાગી છે ને એટલે એના હારે રમી ખાવી છે. કાલ તો પતંગ ચકાવવાની છે ને, કાલ તો વેલો જાગી જાય છે.
જો હું જગાડ્યો પાંચ વાગે.
ઓ
હતા ના પડે પછી નહીં.
<laughs> તારે મંદિરે નથી થવાનું ડાયરો જો. <laughs> અને જો મિત્રો અડદિયો બનાવ્યો છે અને તમે બનાવ્યો કે નહીં જરીક કોમેન્ટ કરીને કહી દેજો, અને કોને કોને અડદિયો ભાવે છે ને એ પણ કોમેન્ટ કરી દેજો. કાઢી કે તને નથી ભાવતો તો આપણે
હા, મને ન ભાવતો.
અત્યારે છે ને મસ્ત મજાના આપણે જમી નવરા થઈ ગયા છીએ અને જો મોલમાં આવી આવ્યા છીએ. મોલમાં છે ને અમારા આનંદીબેન અને હારે આવ્યા છે. કા આનંદી?
હા, તમારે પર્સ લેવો હોય તો આવજો, સો રૂપિયા.
અરે વાહ, કપરો ખાબી આમ જો.
આમ જો કેટલા બધા પર્સ છે આ બધા. તમારે છે ને સો રૂપિયામાં લેવો હોય ને તો વહી આવજો કા.
હા.
અને મારા મમ્મીની જો બધા છે ને કાક ને કાક જોવે છે કા.
હા, જોવે.
દિલ્હી માસી તમે કાંઈ લીધું? એ જો બધા એને એના ઓલામાં છે ને વ્યસ્ત છે. અને આ કોટ ને આમ જો આ લબાસા ઘરના જ નથી હમાતા આમ જો. અને આ ઢીંગલી છે. અને જો આ મસ્ત મજાના છે ને આ રમકડા છે બધા. જો તમારે જે લેવા હોય ને તો છે ને લઈ આવજો. સો રૂપિયામાં, ફક્ત સો રૂપિયામાં છે આ સેલ છે. તમને છે ને સો રૂપિયામાં મળી જશે.
આ પાર્સલ એક ઓલા ભાઈને આગળ ખોલાઈ છે.
હાલો હમણાં ખોલી એવી તો કન્ટિન્યુ છે ને બધા બન્યા રહેજો, પાર્સલ ખોલાઈ એવી. પોતાને લેવા આવ્યો કા પાયલ ફૂઈ?
હા હો, હા પર્સ લેવો છે, સાડી ત્રણસો ભાવ છે.
પર્સ જોશું.
તમારે લેવું છે કાંઈ તો હાલો લેવા.
હા હા અને તમને મિત્રો બધાને એમ થતું હશે કે આ છે ને સાડી ત્રણસો ને કેમ થઈ ગયું, પણ આ છે ને બહારથી લાવ્યા છે કા પાયલ ફૂઈ? જો પણ તારે પણ બધું નકરું લેવું જ છે હે. હા જો મસ્તીની છે ને હનુમાન દાદાની છે, રાધા કૃષ્ણની છે. વાહ ભાઈ વાહ.
મમ્મી
જો બધું છે ને મસ્તીનું છે.
આમાં લઈ ગયા રેખામાં.
તમારે લેવું હોય ને તો ફટાફટ પોગી જાજો, નકર છે ને બધો સામાન આવ્યો છે ને ખૂટી જશે. કન્ટિન્યુ છે ને બધા બન્યા રહેજો.
એ માતાજીને મુખ જે દીઠે ઉડી તેને ઊંઘ તે દીઠી, શિવાજીને નીંદરું ના આવે, માતાજી જબાઈ ઝુલાવે. હા, મારા કાળુભાઈની મોજ. હા. આવે માતાજી જબાઈ રે, શિવાજીને નીંદરું ના આવે, માતાજી જબાઈ. એની સુની રે દેવીને સોનારા હેરા, એની સુની રે દેવીને સોનારા હેરા. એ સોના લાગે, સોના લાગે રામ મારા રાજ રે, કાળુ મારા કુંવર આવા ઓ મારી વાલી જાનલમાં, એની વાલી વાલી વાતો, એને જોયા વિના દિવસ નથી જાતો, ઓ દિવસ નથી જાતો, ઓ દિવસ નથી જાતો. સંત છલકે છે તારા દરબારે, જાનલનું નામ મારા આઈ સોનલ મારા ધામને રે હો. જેની કુખે જન્મી રે.
રાવણ પોપટ ના કરી ફેરવી લેજે યાદ રે, શિવા ફેરવી લેજે.
તેથી તારે હાથ દેવાની રાતી બંકોળ થવાની રે, તેથી તારે હાથ દેવાની રાતી બંકોળ થવાની. એ શિવાજી નીંદરું આવે, માતાજીના રે શિવાજી નીંદરું ના એની સુની રે દેવીને સુનારા.
આપણે મંદિરે તો જો ડાયરો જોવા ગયા હતા, તો ડાયરો જોઈને તો જો એ મેં છે ને આપણે બ્લોગને પૂરો કરવાનો આપણો વારો છે. તે બધું બ્લોગને પણ આપણે એન્ડ આપી દઈએ. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. ચલે, જય માતાજી, જય જાન બાબા, બાય બાય.